નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મજૂરગામમાં મોડી રાત્રિના મર્ડર કેસ બનતા પોલીસ સફાળી જાગી. ગુજરાત રાજ્યમાં મહાનગરપાલિકા ધરાવતા શહેર ક્રિમિનલ સિટી બનવાની હોડમાં સુરત, અમદાવાદ, વડોદરા, રાજકોટ દિનદહાડે હત્યા થવી, લૂંટ થવી, એ ખુલ્લેઆમ દારૂ વેચાવ, આરોપીઓમાં ખાખીનો કોઈ ખોફ નહીં, ક્રિમિનલ માઇન્ડ ધરાવતા લોકો બેફામ, નવી મહાનગરપાલિકા બની રહ્યા. સુરનગર સહિતની મહાનગરપાલિકાઓની અંદર પણ ગુનાખોરી જારી. મજૂરગામ ડુંગર મોતીની ચાલી વિસ્તારમાં એક યુવકની હત્યા કરી ચાર આરોપી ફરાર થઈ ગયા હોવાની જાણ થતાં ઝોન 6 એલસીબી ટીમ સહિતનો પોલીસ કાફલો મજૂરગામ પહોંચ્યો હતો અને તેમના દ્વારા હત્યા કરી ભાગી છૂટેલા ચાર આરોપીઓમાંથી ત્રણ આરોપીઓને તાત્કાલિક ધોરણે ઝડપી લેવામાં આવ્યા હતા. એલસીબી પીએસઆઈ મનીષ બ્રહ્મભટ્ટ દ્વારા આરોપીઓની કડક પૂછપરછ હાથ કરવામાં આવી હતી. ત્યારે મોટી સંખ્યાની અંદર પોલીસ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો મજૂરગામ વિસ્તારની અંદર પહોંચી જતા મજૂરગામ પોલીસ છાવણીમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા હતા. લોકો મોડે સુધી બહાર ઊભા રહી અને પોલીસની કાર્યવાહીને નિહાળી રહ્યા હતા. તેમના ઘરનાએ રોષ વ્યક્ત કર્યો હતો.
મારા છોકરાને કોણે મારે મને ખબર નથી. હું ગામડેથી આવી, હજુ ઘરે પગ મૂક્યો ને મારા ચેતનનો ફોન આવ્યો, મમ્મી માસી તારા છોકરાને દવાખાને લઈ ગયા. હું એ દોડતી ને દોડતી ભાગી, ત્યાં ખૂનનો ઢગલો પડ્યો તો કોને માર્યો છે મને ખબર. એમાં લખીએ છે, તમે ચેક કરજો, કારણ કે મારા છોકરો મારી બીપી ઘટી જાય, મારા ઘરવાળા બી હાવ ગરીબડા છે, કશું બોલીશ એટલે એ એમના મેટલ પૂરી જણાવતો નથી ઘરમાં કે શું કારણ હતું ને શું હતું. ખાલી એટલું કહેતો હતો કે બીજાનો ઝઘડો હતો અને મને માર્યો મમ્મી, હું તો આ પિક્ચર જોઈને આવતો હતો. મેં કીધું જે હોય એ બેટા, તું બચી ગયો છો ને બસ, આપણે કોઈને કાંઈ કહેવું નથી. હવે સામે કોણ વ્યક્તિ મારે છે એ મને નામ નહીં જણાયું, તમે ત્યાં અરજી ખોલાવજો.
ગીતાબેન.
આજે શું ઘટના બની હતી?
આજે ઘટના કઈ નહીં, આજે મારો ભાઈ સવારે કામે ગયો હતો, એ સાંજે કંઈ ડીજે વગાડવા જવાનો હતો, તો વહેલો આવી ગયો હતો. એ વહેલો આવી ગયો તો અમને મળીને ગયો બહારે કે હું હમણાં આવું છું બેન જમવા. પછી એ ઘરે આવ્યો જ નથી. એ પછી અમને સમાચાર મળ્યા, ફોન 10:30 ફોનમાં મેં વાત કરી એના જોડે અને એનો સમાચાર મળ્યા કે તમારા છોકરાને આ રીતે દવાખાને લઈ ગયા, બધા દવાખાને ભાગ્યા છે.
10:30 તો વાત કરી છે મારી જોડે એને.
એને કોણે માર્યો કોણે ને એમને કંઈ નથી ખબર, કશી એટલે કશી જ નથી એમને જાણકારી.
કશી જ ખબર નથી.
કેટલા વર્ષનું હતું અને શું નામ હતું?
એનું નામ કરણ છે, કરણ સોલંકી.
કરણ નથી, મહેન્દ્ર છે, મહેન્દ્ર
મહેન્દ્ર સોલંકી.
અને કેટલા વર્ષની ઉંમર?
ભીખાભાઈ સોલંકી.
20 વર્ષનો.
શેનું બિઝનેસ કરતા હતા?
એ લેબોરેટરીમાં જાય છે.
તો અત્યારે ઢોલ વગાડવા ગયા હતા એ સાઈડ બિઝનેસમાં હતા.
એ સાઈડનું છે એને. હા, એ સાઈડનું કામ કરે છે.
પોલીસ તંત્ર ઉપર કેટલો ભરોસો છે?
સજા કરો તો પૂરેપૂરો,
સજા કરે તો પૂરેપૂરો ભરોસો, ના સજા જેને કંઈ પણ મારા ભાઈને અત્યારે મારા ભાઈ મરી ગયો ને એને કંઈ પણ ન્યાય ના મળ્યો ને તો જરાય ભરોસો નહીં, જરાય એટલે જરાય ભરોસો નહીં.
તો કશોય નહીં, કશો જ નહીં.
સજા કરશે તો અમે પૂરેપૂરો સપોર્ટ કરશું.
એને સજા જ થવી જોઈએ.
એને ફાંસીની સજા થવી જોઈએ,
મારા ભાઈ જેવી રીતે મર્યો છે ને એવી રીતે જ ઈ તડપીને તડપીને મરવો જોઈએ.
મરવો જોઈએ. મારા નિર્દોષ ભાઈનો માર્યો છે એ લોકોએ.
મારા ભાઈનો જેટલો જીવ ગયો છે ને એવો જ એનો જીવ જવો જોઈએ.
અને આટલા એરિયામાં આ કિસ્સા બને બને ને બને જ છે.
એટલે પોલીસ વાળા આ કિસ્સા અહીંયા બહુ બને છે, એટલે આનો કાયદેસર નિયમ આમ પાલન કરવું જ પડે.
ચાકુ લઈને નાના નાના છોકરાઓ ઘા લઈને ફરતા હોય છે, એટલે આ છે ને પોલીસને કઈક કાગળ કાર્યવાહી કરવી પડે.
અને હરફેર મારા ભાઈનું જ નામ આવે છે આમાં. એની ગાડી હોય છે ને એ કારણે મારા ભાઈનું નામ આવી જાય છે.
એક મિનિટ, આમ આવતા રહો, આમ
ખાલી એની ગાડી વચ્ચે આવી જાય છે. બધા જ છોકરાઓ એની ગાડી લઈને લઈને જાય છે ને એમાં જ તેનું નામ આવે છે. આ ગાડીના કારણે જ તે મારા ભાઈની અત્યારે હત્યા થઈ છે.
કઈ ગાડી?
કઈ ગાડી?
છે ગાડી?
બાઈક. બધા છોકરાઓ એની બાઈક લઈને લઈને જાય છે અને આખું મજૂર ગામ મારા ભાઈની વાહેણ જ પડ્યું છે. મારા ભાઈને એની પહેલા પણ કેટલા છોકરાઓએ માર્યો છે, તો પણ અમે કોઈની પર કશું કર્યું નથી.
ક્યારે માર્યો હતો બેન?
મહિના પહેલા માર્યો છે બહુ જ તે મારા ભાઈનું માથું ઝઘડો હતો?
કોની જોડે અદાવત
પણ આ બધા મળેલા છે, બરાબર? આ બધા બાલ મુકુંદ બાલ મુકુંદ બધું જ મળેલું છે. 84 પઠાણવાળી બધું જ, બધા કાંઈ પણ થાય ને તો મારા ભાઈને જ.
બધા રોડ ફરતા
જ્યારે તમારા ભાઈને અગાઉ માર મારવા જ્યારે તમારા ભાઈને અગાઉ માર મારવામાં આવી હતી ત્યારે પોલીસ કેસ કરવામાં આવ્યો હતો બેન?
હા, આવ્યો તો. એમાં પણ મારો ભાઈ નિર્દોષ જ બતાવ્યો હતો.
આરોપીને અરેસ્ટ કરવામાં આવ્યો હતો?
ના, એ લોકો તો કશું નહીં કરતા, પોલીસ વાળા
છૂટી જાય છે,
છોડી દે છે,
છોડી દે છે એ લોકોને પોલીસ વાળા.
પૈસા ખવડાવો છે, પોલીસ આગળ કાર્યવાહી કરતા જ નથી.
તમારી તમારી ફેમિલીમાં કેટલા લોકો છે?
એમની
ફેમિલીમાં ત્રણ જણા છે, એક છોકરો, બે માણસ.
બે માણસ,
તો બે માણસ મજૂરી કરે છે. મારી બેન જાય છે કચરા પોતામાં વાળવામાં જાય છે અને મારા એના ઘરવાળા જાય છે કડિયા કામ કરવા.
એના હાથમાં સળિયા
નાખ્યા છે, કોઈ રડવા વાળું નથી. એકનો એક બાબો છે અને એને આવી રીતે લોકો એના ભાઈબંધો પાછળ પડી જાય, એ તરત જ કે મમ્મી હું ક્યાંય નથી જતો છતાં બી મને લઈ જાય છે કે છે. આવું જેમ મારી સાથે બને છે એ એમ જ કે છે છોકરો.
છોકરો
અને અત્યારે એ ઘરે આવવાનો, હું આવું છું,
ખાલી ભાગેલો એની ગાડી લેવા આવ્યો ને એટલી વારમાં એની ઉપર આવું કર્યું.
એની ગાડી
લેવા ગયો ને.
હવે હત્યાની ઘટના બની છે, શું છે વિગત?
કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મજૂરગામ 3 રસ્તા પાસે કિશન ઉર્ફે મહેન્દ્ર ભાવેશભાઈ સોલંકી નામના 20 વર્ષના યુવકનું ચાકુ લાગવાથી હત્યા થઈ છે. એમાં પ્રાથમિક દ્રષ્ટિએ લગ્ન પ્રસંગે નાચવા બાબતે ઝઘડો થયેલો હોવાનું પ્રાથમિક તારણમાં નીકળે છે.
એટલે આરોપી કોણ હતા?
આરોપીના પૂરા નામ હજી આવેલા નથી અને લાશને પીએમ માટે ખસેડેલી છે. ફરિયાદની તજવીજ ચાલુ છે, ત્યાર પછી છે એ કહી શકાશે.
આ લગ્ન પ્રસંગ ક્યાં હતો અને ક્યાં માથાકૂટ થઈ હતી?
છીપા કબ્રસ્તાનની બાજુમાં એક પ્લોટમાં છે એ લગ્ન પ્રસંગ હતો.
અને મર્ડર અહીંયા કરવામાં આવ્યું આ જગ્યા પર?
આ બંને જગ્યા છે એકબીજાની નજીક જ છે.
કેટલા સમય ટાઈમ શું હતો?
11થી 11:30 સુધીનો સમય હતો.
આરોપી કેટલા છે સાહેબ?
એ હજી પ્રાથમિક તપાસ ચાલુ છે.